બનાવે શહેરમાં સ્માર્ટ મીટરનો વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે શહેરના તાંદરજા વિસ્તારમાં અકોટા જેબી વિભાગમાં સમાવેશ સંતોષનગર સોસાયટીના રહીશો મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગે કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી અકોટા કચેરી બહાર મહિલાઓનું ટોળું ભેગું થઈ સૂત્રોચ્યાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો અને આવેદનપત્ર આપ્યું હતું છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ સતત છ દિવસે પણ શહેરના અકોટા જેબી વિસ્તારમાં આવેલ સંતોષનગરના રહીશો તથા સામાજિક કાર્યકર અસફાક મલિક દ્વારા જેબી અકોટા ખાતે હલ્લાબુલ મચાવ્યો અને આવેદન આપ્યું

એક દિવસ નું આવે છે તમે કેવી રીતે ભરવાનું અમારા ઘર માં તો એક જ કમાનાર છે કેવી રીતે ભરવાનું ગરીબ લોકો ને એવું અમારા આજુબાજુ છે એટલી સોસાયટી છે એ લોકો ને મીટર નહીં લગાવ્યું સૌથી પેલા અમારા સુપર પટ્ટી છે એમાં લગાવીને જતા રહ્યા અમારા પૂછ્યા વગર લગાવીને જતા રહે છે અને અડધી રાત્રે પણ લાઈટ જતી રહે છે અમારે ત્યાં અમારે ચેન્જ કરવાનું છે અમારે ચેન્જ કરવાનું છે એપ એપ્લિકેશન પણ નથી આપી કે અમે આ મીટર નાખીએ છીએ સવારે સવાર સવારમાં આવીને લાઈટ બિલ માંગ્યું ને ડાઇરેક્ટ મીટર નાખી દીધા છે અને અમને કોઈ એ આપ્યું છે કે રજૂઆત બી અમે કરી હતી કે અમને સ્માર્ટ મીટર નથી જોતા તો બી આ સ્માર્ટ મીટર આ અમારા ગેરમાં જ કમાવે છે અમારે અમે દસ હજાર દસ હજાર પંદર હજાર લાઇટ બિલ ભરીએ ઘરનું ભાડું ભરીએ કે અમે એ કરવા જઈએ લાઈટ બિલ અમે શું ખવડાવીએ નાના છોકરાઓને અમારા છોકરાઓ ભૂખ્યા રહે છે એક ટાઈમનું જમવાનું અમે લોકો આપીએ છીએ એમને લાઈટ બિલ ભરવાનું લાઇટ જતી રહે છે અડધી રાત્રે અમે કોને કહેવા જઈએ સાહેબ અમારા જૂના મીટર પાછા અમને નવા મીટર જોતા નથી

ત્રાસ લોકોને પસંદ નથી કન્ઝ્યુમર ગ્રાહક તરીકે લોકો જે ગ્રાહકો જયારે એમ કહે કે ભાઈ આ મીટરમાં માં છેડછાડ છે આ એક વ્યક્તિ મારી પાસે હતી કે આ જૂના મીટરના ના સ્થાને નવું મીટર નાખીએ એમાં કઈક ખામી છે એની ચેકિંગ કરો હજુ સુધી ચેકિંગ નથી આ તારીખ કઈ હતી એની એમણે પોતે રિસીવ કરેલાની ચડાર ચઢાર પાઉટી નંબર બરાબર છે અત્યાર સુધી એમને આ કોઈ સુવિધાનો મતલબ મેં જે સ્માર્ટ મીટરના નામે જે લોકોએ લોકોને છેતરવાના અને લોકોને છેતરીને ઉગાડી લૂંટ ચલાવવાનો જે ધંધો કર્યો છે એ ધંધાના વિરુદ્ધમાં આ જે લોકો અહીંયા ઊભા છે આ લોકોની સ્પષ્ટ માગણી છે કે ભાઈ સંતોષનગર છે ધુપેલિયાની ચાલ છે કોટા વિસ્તાર આ બધા લોકો સ્પષ્ટ માંગણી છે મારી મોટલો છે ઇપિસોડ અહીંયા અકોટા સબ ડિવિઝનમાં આવતા તમામ વિસ્તારોના લોકોની સંપૂર્ણપણે સ્પષ્ટ માંગણી છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ સ્માર્ટ મીટર કાઢી લેવામાં આવે તમે

સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો